આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. જીલ્લામાં દિવાળી પંચપર્વની હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે ઉજવણી. સાંસદ વિનોદ ચાવડાએ બીએસએફ હેડક્વાર્ટર ખાતે જવાનોનું મીઠું મોઢું કરાવી પાઠવી શુભેચ્છાઓ. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભુજ ખાતે યોજાઈ વિકાસ પદયાત્રા. ૭૪૬ કામોનું ઈ ખાતમુહૂર્ત અને ૩૧૨ વિકાસ કામોનું કરાયું ઈ લોકાર્પણ. ભુજ ખાતે કરાઈ જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી. જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટે ભુજ ખાતે યોજાયો જ્ઞાન સહાયક ભરતી કેમ્પ. અને સાંભળીશું GST બચત ઉત્સવનો લાભ મેળવનાર ગ્રાહકોના પ્રતિભાવો. જિલ્લામાં દિવાળી પંચ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. સાંસદ વિનોદ ચાવડાએ દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે બીએસએફ હેડક્વાર્ટર ભુજ ખાતે જવાનોનું મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શ્રી ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ દીપાવલીની ઉજવણી અમે આજે બીએસએફના જવાનો સાથે કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે સતત પ્રધાનમંત્રી બન્યા પછી દર વર્ષે દિવાળીની ઉજવણી બોર્ડર ઉપર જઈ કરીને જવાનોની સાથે એમણે ઉજવણી કરી છે અને એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને એક સરહદના સાંસદ તરીકે હું પણ બીએસએફના જવાનો સાથે દર વર્ષે ઉજવણી કરું છું અને અમે 1000થી વધારે કિલો મીઠાઈ બોર્ડરના દરેક જવાન બીઓપી સુધી પહોંચે એ અમે એક પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે બીએસએફના આઈજી શ્રી રાઠોડ સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અમારા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ, આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે ભુજ મધ્યે બીએસએફ કેમ્પસમાં આ કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો હતો. આપણને તો આનંદ થાય, પણ એનાથી વધુ આનંદ જવાનોને થાય, કારણ કે પોતાના હજારો કિલોમીટર દૂર પરિવારથી દૂર રહે છે અને દેશની રક્ષા કરે છે, ત્યારે એ પણ આપણા એક પરિવારના સભ્ય છે. આપણે પણ એમના પરિવારની જેમ સાથે મળી કરીને આની ઉજવણી આપણા જે તહેવારો આવે છે એની કરવી જોઈએ. રક્ષાબંધન હોય ત્યારે પણ હું દર વખતે બહેનોને લઈને બોર્ડર ઉપર જઈએ છીએ, જવાનોને રાખડી બાંધીએ છીએ. બહેનો પણ જે દેશની રક્ષા કરે છે એ પણ ભાઈઓને રાખડી બાંધે છે. અને આપણા માટે અતિ આનંદની અને ઐતિહાસિક વાત છે એ છે કે ઓપરેશન સિંદૂર પછી આપણે જે આપણું ગૌરવ વધાર્યું છે જવાનોએ, અને વિશેષ જ્યારે આ દીપાવલીનો આ અવસર છે ત્યારે રક્ષાબંધન અને દીપાવલી જેવા તહેવારો આપણે એક પરિવારની ભાવના સાથે એમની સાથે ઉજવીએ એ વાતનો આપણને પણ આનંદ હોય છે અને એમને પણ આનંદ હોય છે.
બીએસએફ ડીઆઈજી YS રાઠોડે પણ વધુ વિગતો આપી હતી.
देखिए, पूरा राष्ट्र आज दीपावली मना रहा है। इस अवसर पर मैं सभी राष्ट्रवासियों को सर्वप्रथम तो शुभकामना प्रेषित करता हूं। और बड़े हर्ष का विषय है कि क्योंकि आप सबको पता है बीएसएफ सीमाओं की रक्षा करती है, 24/7 हमेशा सीमाओं पर रहती है और राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति है। इस अवसर पर क्योंकि हमारा जो कर्तव्य है कि हम सीमाओं की रक्षा करें, तो ये सारे पर्व भी हम सीमाओं पर मनाते हैं। लेकिन अच्छी बात यह है कि यहाँ के जो भुज के वासी हैं, इनको यहाँ के जो एमपी महोदय हैं, साथ में जितने भी जनप्रतिनिधि है और भुजवासी है, वो यहाँ आए हैं सीमा प्रहरियों के साथ, बीएसएफ के साथ में दीपावली सेलिब्रेट करने के लिए। एक बड़ा अच्छा संदेश जाता है सीमा प्रहरियों में, बीएसएफ में भी ये अच्छा संदेश जाता है कि हमारे साथ में पूरा राष्ट्र खड़ा है और साथ ही साथ पूरे राष्ट्र को ये संदेश जाता है कि हमारे सीमावर्ती लोग और सीमा प्रहरी एक साथ हर पर्व को मना रहे हैं।
फर्स्ट ऑफ ऑल आप सभी को दीपावली की बहुत बहुत शुभकामनाएं and thank you so much for coming here, because हमारी दिवाली, हम सोल्जर्स हैं और सोल्जर्स की दिवाली एक्चुअल में उनके वर्किंग प्लेस पे ही जितनी अच्छी हो सकती है वो आप लोगों के बिना, मतलब कि सिविलियंस के बिना, विदाउट you हम अपनी दिवाली सोच भी नहीं सकते कि कैसी होनी चाहिए। क्योंकि जो दीपावली का त्यौहार है, दिवाली जिस कारण से हम मनाते हैं, हमारी ड्यूटियां तो बॉर्डर पे रहती है, लेकिन जो त्योहारों के सहारे हम सिविलियंस और हमारे बीच जो कनेक्शन, जो स्नेह होता है, उसको हम आपस में बांटते हैं, एक सिक्योरिटी प्रदान करते हैं कि हाँ, आगे चल के आपके पीछे हम खड़े हैं। अगर कोई कुछ भी प्रॉब्लम या ऐसी कोई सिचुएशन आती है तो आप ये नहीं कह सकते कि हम अकेले हैं, कि we are soldiers और हम हमेशा आपके साथ हैं।
વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભુજ ખાતે વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રા બાદ ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં 50 કરોડ 78 લાખના 746 કામોનું ઈ ખાતમુહૂર્ત અને 26 કરોડ 36 લાખ રૂપિયાના 312 વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર આનંદ પટેલે આ અંગે વધુ માહિતી આપી હતી.
7 ઓક્ટોબરથી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં જુદા જુદા વિભાગો તરફથી પ્રત્યેક દિવસે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
આજ રોજ જિલ્લામાં વિવિધ વિકાસ જે કામો છે એ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જિલ્લાભરમાં 75 કરોડથી વધારેના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજરોજ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાંથી કરવામાં આવનાર છે. આ સમગ્ર સપ્તાહ દરમિયાન જુદા જુદા વિભાગના જે કાર્યક્રમો હતા કે જેમાં રવિ કૃષિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવેલું હતું, વિકાસના કામોના લોકાર્પણના પણ આયોજન કરવામાં આવેલા છે, સખી મંડળ માટેના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો પંચાયત વિભાગ દ્વારા અને શહેરી વિકાસ વિભાગ દ્વારા પણ જે તે વિભાગ કક્ષાએ જિલ્લા અને તાલુકા કક્ષાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું હતું. જે વિકાસ સપ્તાહ દરમિયાન જે વિકાસના વિભિન્ન કાર્યો થયેલા છે અને આ વિકાસના કાર્યોના સંદર્ભે જ એક વિકાસ રેલીનું પણ જ્યુબિલી સર્કલ ખાતેથી લઈ અને ટાઉન હોલ ખાતે સુધી આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિભિન્ન વિભાગો તરફથી પણ એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા અને એ રીતે આજે આ વિકાસ સપ્તાહના અગત્યના પડાવ ઉપર વિભિન્ન લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનું આયોજન આજે કરવામાં આવેલું છે.
રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના અધ્યક્ષ સ્થાને ભુજ ખાતે જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન અને વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી હતી. શ્રી મકવાણાએ આ પ્રસંગે ખેડૂતોને આજના સમયની માંગ મુજબ વૈજ્ઞાનિક સમજ તથા ટેકનોલોજીના સમન્વયથી ખેતી કરવા આહવાન કર્યું હતું.
આજે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે શાસનની ધુરા સંભાળાને 24 વર્ષ પૂર્ણ થયા એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. એ વિકાસ સપ્તાહના ભાગરૂપે આજે કચ્છ ખાતે રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ થયો અને અહીંયા આ જિલ્લાભરના ખેડૂતો ઉપસ્થિત રહી અને ખેડૂતોને સરકારની જે ખેતીલક્ષી વિવિધ સહાયો છે એના ચેક વિતરણ કરવામાં આવ્યા છે, એના પ્રશસ્તિ પત્રો અર્પણ કરવામાં આવ્યા છે. આજે આ કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યો શ્રી કેશુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ વરસાણી અને મારા પાર્ટીના સૌ પદાધિકારી અધિકારીઓની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ સંપન્ન બન્યો છે. સરકારશ્રીની નેમ છે કે ખેડૂત સમૃદ્ધ તો ગુજરાત સમૃદ્ધ અને ખેડૂતો થકી આ રાજ્યનો અને આ દેશનો વિકાસ થાય એ માટે ખેડૂત વિજ્ઞાન અને ટેકનોલોજીના આધારે એ ખેતી કરે એ માટે વૈજ્ઞાનિકો મારફત એમને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું છે અને ખેડૂતોને ખેતીનું કોઈ પણ સાધન ખરીદવા માટે સરકારની સહાય પણ મળે છે અને આજે સહાયોના ચેકો પણ અહીંથી વિતરણ કરવામાં આવ્યા છે. અહીંયા 11 ખેડૂતોને વિવિધ પ્રકારની સહાય આપવામાં આવી છે.
જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટે જ્ઞાન સહાયક ભરતી કેમ્પ જિલ્લા મથક ભુજ ખાતે યોજાયો હતો. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આ અંગે માહિતી આપી હતી.
આજે આપણે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકનો કેમ્પ રાખવામાં આવેલો છે. ખાસ કરીને આ વખતે રાજ્ય સરકાર તરફથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી કરવામાં આવી. ટોટલ આપણા 750 કરતાં ઉમેદવારો એ આપણે અહીં ગાડી નિમણૂક આપેલી હતી રેગ્યુલર શિક્ષક તરીકે, અને 199 જેટલી જગ્યાઓ આપણી બાકી રહેલી હતી. એ 199 જગ્યા ઉપર આપણે પ્રથમ તબક્કાના અંદર આપણે જ્ઞાન સહાયકની ભરતી કરેલી હતી. આ વખતે રાજ્ય સરકાર તરફથી નવીન મેરિટ યાદી અમને અહીં મળી અને 500 કરતાં વધુ ઉમેદવારો એ આપણને કચ્છ માટે ફાળવેલા છે. ખાસ કરીને આજે આપણે વેકેશનના આજે છેલ્લા દિવસોના અંદર આપણે આ ભરતી કાર્યવાહી કરી રહ્યા છીએ, કારણ કે નવા સત્રના પ્રથમ દિવસે જ શાળાઓના અંદર આપણને જ્ઞાન સહાયક શિક્ષકો મળી રહે એ હેતુથી અત્યારે આપણે આ જ્ઞાન સહાયકનો કેમ્પ રાખેલો છે. અત્યારે આપણે પ્રથમ ભાગના અંદર ઉમેદવારો, ગણિત વિજ્ઞાનના ઉમેદવારોની આપણે અહીં ગાડી પસંદગી કરેલી હતી, સ્થળ પસંદગી, અને આખા દિવસ દરમિયાન આ જ્ઞાન સહાયક ભરતીનો આપણો રાઉન્ડ ચાલુ રહેશે. આના પછી પણ જે જગ્યાઓ ખાલી રહેશે અને જો ઉમેદવારો હાજર નહીં થાય તો આપણે બીજા તબક્કાની પણ આપણે ભરતી એ બીજા સત્રના અંદર 7 દિવસ પછી રાખીશું. અને વચ્ચે પણ કોઈ ખાલી ખાલી જગ્યા પડી જશે તો આ મેરિટ યાદીના અંદરથી કોઈ રજા ઉપર જાય, કોઈ પ્રસૂતિની રજા ઉપર જશે, કોઈ રાજીનામું આપશે, એ સંજોગોના અંદર પણ વચ્ચેથી આપણે જે તે શાળાઓને આ જ્ઞાન સહાયકના ઉમેદવારો આપણે ફાળવીશું. અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આપણે અહીં ગાડી આ કેમ્પ આપણો ચાલુ છે અને મોટી સંખ્યાના અંદર આ ઉમેદવારો હાજર છે અને પોતે પોતાની જાતે મેરિટ પ્રમાણે અહીં ગાડી સ્થળ પસંદ કરી રહ્યા છે અને એના અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
22મી સપ્ટેમ્બરથી શરૂ કરાયેલ GST બચત ઉત્સવ સમાજના તમામ વર્ગના લોકોને લાભ આપી રહ્યો છે. આ અંગે જિલ્લાના વિવિધ ગ્રાહકોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ રીતુ પ્રકાશ ભટ્ટ, ભુજમાં રહું છું. કેન્દ્ર સરકારે ગયા મહિને વાહનોની ખરીદી પર 10% જીએસટી ટેક્સમાં ઘટાડો કરતા મધ્યમ વર્ગને પરવડે તે કિંમતે ખરીદી શકાય તેવો પ્રજાલક્ષી નિર્ણય લેવાયો, ત્યારે દિવાળીના તહેવારોમાં મેં મારું પણ મોપેડ ખરીદ્યું અને જીએસટીના ઘટાડાને કારણે મને પણ ફાયદો થયો. મોદી સરકાર દ્વારા આ લેવાયેલો નિર્ણય ખરેખર સરાહનીય છે.
मैं धात्री निपुण माकड़। हम नई कार खरीदने के बारे में सोच रहे थे, तभी पता चला कि देश की वर्तमान मोदी सरकार ने मध्यम वर्ग को सामने रखते हुए जीएसटी स्लैब में सुधार किया और न्यू जीएसटी स्लैब की वजह से हमको भी कार खरीदने में 70,000 का फायदा हुआ। हम आभारी हैं देश के वित्त मंत्री निर्मला सीतारामन जी के और यशस्वी वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी का भी।
अच्छे दिनों के लिए धन्यवाद करते हैं।
હમણાં જ મેં નવી બાઇક ખરીદી છે અને ખરીદી કરતી વખતે એક ખુશખબર મળી. સરકારે બાઇક પર લાગતા જીએસટીના દરમાં ઘટાડો કર્યો છે. આ નિર્ણયનો સીધો ફાયદો મને મળ્યો છે. પહેલાં જે કિંમત હતી તેનાથી હવે બાઇક મને સસ્તી મળી. આવા સમયમાં જ્યારે દરેક વ્યક્તિ પોતાના ખર્ચા વિચારીને કરે છે, ત્યારે સરકારનું આ પગલું ખરેખર લોકોને રાહત આપે છે. મધ્યમ વર્ગના લોકો માટે આ નાની બચત પણ મોટો સહારો બને છે. હું દિલથી મોદી સરકારનો આભાર માનું છું કે તેમણે સામાન્ય નાગરિકના હિતમાં આવો નિર્ણય લીધો. જીએસટીમાં ઘટાડો એ માત્ર ટેક્સનું ફેરફાર નથી, પણ લોકોના જીવનમાં ખુશી અને વિશ્વાસ લાવનાર પગલું છે. સરકારનું આભાર કે તેમણે જીએસટીના દરમાં ઘટાડો કરી અને મધ્યમ વર્ગના પરિવાર માટેના અનેક સપના સાકાર કર્યા છે.
મેં તાજેતરમાં જ ટુ વ્હીલર મોપેડ ખરીદ્યું છે. થોડાક સમય પહેલાં જે સરકારે કરેલી જે જાહેરાત છે જીએસટીને લગતી, જેના લીધે મને બહુ સારો ફાયદો થયો છે. કારણ કે જ્યારે હું ગાડી લેવા ગયો ત્યારે એ ગાડી જે 1,30,000માં પડતી એ હવે 1,10,000માં જ પડે છે, જેના લીધે મને ડાયરેક્ટ 20,000નો ફાયદો થયો અને એના માટે ખૂબ ખૂબ હું સરકારનો દિલથી આભાર માનું છું.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે.